બનાવે છે? લાલ કલરનું શું નાખ્યું છે તે?
બીટ.
કેમ બીટ નાખ્યું?
બીટ ને આપણે દરરોજ સવારમાં પાલક, બીટ.
હા. હા.
આ વાસણ છે ને એની ઉપર કાંટ ચોંટ્યો હોય ને જે ગમે એવો, તો એ કાંટ વિયો ગયો.
એટલું મસ્ત ઝીણું ઝીણું મ્યુઝિક વાગે છે અને લાઇટિંગ ને બધું.
અહીંયા જો મારા સબસ્ક્રાઈબરો આવી.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. બધાને હેપી ગુરુવાર સાથે બધા રેડી થઈ ગયા છે. પ્રિયાંશ, પ્રિયાંશ, જય શ્રી કૃષ્ણ. પ્રિય, જય શ્રી કૃષ્ણ. પ્રિયાંશ હમણાં છે ને મૂડમાં હતો, પણ એને અમારે ઘડીક હાલતા પાછ તરત શરમ આવી જાય. તો આપણે મળીએ ભાભીને. ભાભી કર રહી હે પોછા.
પોસા કરું પણ કાંઈ કોઈ રૂલ્સ પાળતું નથી.
રૂલ્સ નથી પાડતો, રૂલ્સ ફોલો કરના મના હે એવું તમે
પછી હમણાં દસ મિનિટ દસ મિનિટ ને અડધી કલાક પછી જોઈશું ને એમ લાગશે પોતા જ નથી કરેલા.
એવું જ હોય. નાના નાના બાલુડા હોય ને.
બાલુડા નથી ક્યાં કોઈ બાલુડિયું છે.
બાલુડિયું. મમ્મી આપને બાલુડિયું કહે છે. મમ્મી બાલુડિયું કહે છે આપને.
સાચી વાત છે.
એમાં હું ભાભી પોતા મારે છે, અમે થોડાક હાલે છે એટલે આપને એવું કે આ એવું કાંઈ નહીં, ઇલ્ઝામ નાખે થોડોક લઈ લેવાય, બાકી અમે એવું કરવી જ નહીં.
એના બાલુડીઓ અહીં પગલા પાડે છે એટલે કર્યા વગર ઇલ્ઝામ ન આવે.
એને સાચી વાત છે એકદમ. આ મમ્મીની સો ટકાની વાત. આના ઉપરથી સુવિચાર મળ્યો, કર્યા વગર કાંઈ મળતું નથી, એટલે પછી સારું કરો કે મોડું કરો, બોલો એ પાછો આવે જ તે.
હમ.
મારે છે ને મશીનમાં સ્પિન થાય કપડાં પણ છે ને હલાવ્યું નહીં કેમ?
એને હલાવ્યું તમે પાછું મશીનને હલાવ્યું તું.
ના ના, એમને એ તો રેશન ગોઠણ અડતો હતો. તો બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે આજનો સુવિચાર છે, જિંદગીમાં જિંદગીની યાત્રા પણ ખૂબ જ વિચિત્ર છે. કશું જ હોય, કશું જ લીધા વગર આપવાનું, કશું જ લીધા વગર આપવાનું, દરેક વસ્તુ માટે લડવાનું અને અંતે બધું જ છોડીને જતું રહેવાનું.
કેવો સરસ સુવિચાર કીધો, પણ કેવું છે આ એક ગીતાજીનું સેન્ટેન્સ હોય ને એવું લાગે છે ને મમ્મી?
હા, જિંદગીની યાત્રા વિચિત્ર છે, બરોબર? બધું જ કરવાનું, કાંઈ કાંઈ લીધા વગર બધું જ કરવાનું, અને બધું જ કર્યા પછી અંત શું?
કરવાનું બધું
તો કે બધું જ મૂકીને વયું જવાનું.
મૂકીને વયું જવાનું, રાઈટ છે, છતાંય કરવાનું, એનું નામ જીવન.
છતાં કરવું પડે.
પણ કરતું રહેવાનું, ભલે લીધા વગર જવાનું, બાકી મહેનત તો કરવાની જ છે. હું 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 પંખો ફેરું કયો? આ હા હા, કોને ખબર અમારે ગોગડિયા પ્રસાદ શું કહેતા હોય. થોડુંક સમજાય સમજાય જ જાય મોસ્ટ ઓફલી. હવે તો ટેવ પડી ગઈ છે, ક્યારેક ક્યારેક ન સમજાય કંઈક અલગ કહેતો. અને સાંજે તો પછી ધૂમ મચાવી, રિમોટ વાળી ગાડી, રિમોટ વાળી ગાડી. મમ્મી
આ નીચે આવ્યો હતો.
પછી એ ક્યાં ગઈ પીળી ગાડી?
ઉપર રોયો ઘડી. કોને ખબર, મને શું ખબર પીળી ગાડી ક્યાં ગઈ. એની નયુની બે હતી રિમોટ વાળી ગાડી.
હયુની તેને એક દિવસ બહાર મૂકી દે એટલે મને એમ છે કોક લઈ ગયું હોય, પણ પિયુની તો રિમોટની સાથે મેં ક્યાંક મૂકેલી છે.
એવું છે એટલે કે ત્યાં
વા માળિયામાં હોય કે નીચે હોય કે હયુના ઓલામાં હોય,
ત્યાં બરોબર મારા મમ્મીને વિડીયો કોલ આવી ગયો. એ બસમાં જતા તેમાં ના ના નહીં વાત કરું નહીં વાત કરું.
તે ભૂલાઈ ગયું.
મારા મમ્મી એમ કીધું કે હું ગામડે રિમોટ વાળી ગાડી લેતા આવીશ એમ કીધું, પછી સાનો રહી ગયો. એટલે હવે ગાડી આવે ને ત્યાં જ ભૂલાઈ જાય. એ એક વાત સારી છે કે ભૂલાઈ જાય છે પ્રિયાંશને, યાદ નથી રહેતું. નકર તો ઘણા છોકરાને ડેટ ને ટાઈમ આપ્યો હોય એ યાદ હોય કે આ ટાઈમે આ વસ્તુ લઈ દેવાની કીધી છે એટલે એ ટાઈમે જોઈએ. પણ એક એ સારું છે ને, જો ભૂલાઈ ગયું ને તો ભૂલાઈ જાય, તો પછી યાદ ન આવે, પાછું આવી જાય તો ક્યારેક આવી જાય, એટલે થોડુંક ક્યારેક સારું બની જાય. બાકી અહીંયા પોતું મારે છે ને, હવે આપણે છે ને હમણાં ઘડીક રહીને મળીએ કામ કરવા, નકર આપણે ઉપર પાછો બીજો ઇલ્ઝામ આવી જાય પગલા પાડવા.
એને અહીં લાય, એને જ તે બાળક કહેવાય, ભૂલી જાય ને એને જ બાળક કહેવાય.
તો અમુક બાળક ભૂલે નહીં એનું કહેવાય,
એ પછી મોટું થઈ ગયું હોય એટલે સમજ્યા. બાળક ક્યાં સુધી હોય કે ત્રણ સાડા ત્રણ વર્ષની એજ સુધી હોય, પછી થોડુંક મોટું થવા માંડે, એને ખબર પડવા માંડે, પછી ન ભૂલે.
પછી ન ભૂલે, પછી યાદ રાખવા માંડે.
એટલે બાળક એને કહેવાય. હવે આપણને કોઈક ઝાપટ આટી ગયું હોય તો આપણે વળ ચડી જાય કે નહીં, અને એને આપણે કેટલા ટીપતા હોય
બરોબર, સડી જાય તો ઈ ભૂલી જાય, સારું
તો એ ભૂલી જાય, પાછું આપણા ને આપણા ખોળામાં આવીને બેસી જાય.
બેહી જાય, બરોબર. તો પ્રિયાંશ મને અવાજ કરે છે, મને લાગે ને કંઈક કામ હશે. હું પ્રિયાંશ પાસે જાઉં.
એમાં ગ્રોથ કર્યો તો કે તમારે પાર્લરની એડ કેમ નથી કરતા ક્યાંય કે મને.
હા, પાર્લરની એડ પર ભાભી કરે તો થાય ને.
મેં કીધું
એવું હું ફોટા
પાર્લરની એડ નથી કરતા, મેં કીધું અમે સસ્તું કર્યું કે નહીં એટલે.
હા, સસ્તું કરો એટલે નહીં, ભાભી કઈ ધ્યાન ન દે તો આપણે શું ખોટું ખોટું ઓલું કરવું. શું કેવું ગાઈસ તમારું? હવે ભાભીને જો ઓર્ડર હોય બહારના, ભાભી અહીંયા પાર્લરમાં ઓર્ડર ઓછા હોય, બહાર જાજા હોય, હવે દેશમાં જવાનું હોય, ભાભી એમ કે દેશમાં તમારે નહીં આવવાનું શૂટિંગ કરવા, તો મારે કેમ કરવું બાપા?
લે, જો આનો વિડીયો ઉતારો. લે
ગમે એને મારે મારે કામ કોને કહેવાય કરવું?
છે કટિંગ કરતી
હવે હું પાર્લરમાં શું એડવર્ટાઇઝમેન્ટ મૂકું?
હે
તૈયાર થતા હોય એ જ મૂકવું પડે ને, તો તૈયાર થવાના જ વિડીયો ન આવે તો શું કામનું?
હે છે તો
હમ
એટલે એડ તો એની જ કહેવાય ને.
કટિંગ કરતા
હમ
એટલે ભાભીને થોડુંક સમજવું પડે અને કોમ્પ્રોમાઇઝ કરવું પડે, કસ્ટમરોને કરવું પડે.
ના ના વાંધો નહીં, તમ તારે અમારે એટલું બધું નથી કરવું.
એટલે જે એને વિડીયો નથી આવતો એવું બની જ ન શકે, કેમ કે જેટલા કસ્ટમર હા પાડે ને એટલાના વિડીયો આપણે બનાવીએ જ છીએ અને ચેતુ મેકઓવરમાં મૂકીએ જ છીએ.
આમાં વાપરવાનું. એમાં એવું છે, કસ્ટમર છે ને અમારા જે અમુક પ્રીમિયમ કસ્ટમર છે, જેને કહેવાય ને કે આ પ્લેટફોર્મ પર આપણે ફોટા મૂકીએ કે એવું બધું ઓછું ગમે. બાકી જે ભાભીના, હા, એટલે રેગ્યુલર જે કસ્ટમર છે ને એવું કહે છે.
હમ ઘરમાંથી પણ એલાઉડ ન હોય.
બાકી જે ત્રણ ત્રણ વર્ષ જ્યારે ચાલુ કર્યું ને ત્યારથી આવે છે એ કસ્ટમર જ ના પાડે છે, એવું છે.
હમ એટલે એના ઘરેથી એના ઘરેથી ના હોય એટલે બધી પ્રોબ્લેમ આવતી હોય, એટલે ઘણી બધી પ્રોબ્લેમ હોય.
એટલે ઘણા ઇશ્યુ હોય.
એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે તમે લોકો આવો છો તો એક વિડીયો કોઈ ફરક નથી પડતો, પણ અમારી બ્રાન્ડને ઘણો બધો ફરક પડે છે. તમારા ચહેરાથી અમારે બીજા ગ્રાહક આવે છે.
હમ એવું હા, એમ જ હોય. જોવે તો ખ્યાલ આવે, પણ એમાં એવું છે આપણે અમુક અને ભાભી ઘણી વખત કેવું થાય, જો આપણે કામમાં હું ન્યા કામમાં હોઉં, તમે બીજે ક્યાંક કામમાં હો અને અહીંયા કસ્ટમર હોય પછી, અને આ રેડી થવાની વસ્તુ કેવું બહુ અર્જન્ટ હોય.
હમ હમ
અને જ્યારે જ્યારે ભાભીને આવ્યા છે ને રેડી થવા, ફૂલ ડે હોય અને કહેવાય ને કે કસ્ટમર એવા આવ્યા હોય ને કે એની પાસે ટાઈમ ન હોય, તો આપને એમ કહે કે અમે ફોટા મોકલી દઈશું, પછી
હમ ઈ ફોટા ન મોકલે ને બધું અટવાઈ જાય ને આ ને.
એ ના મોકલી શકે, એવું બધું થઈ જાય છે.
હમ એટલે આવી રીતે થાય છે. એટલે ચેતુ મેકઓવર મોટું થાય પણ થોડીક વાર લાગશે, આવશે લાગશે વાર, આવશે મજા, કેમ કે આનું હું ગ્રોથ કરી લઈને એટલે ચેતુ મેકઓવરનું ઓટોમેટિક ગ્રોથ કરીશ, તમે યાદ રાખજો. તમારો ભાઈ તમારે હારે જ છે. બાકી ચેતુ મેકઓવર પાછળ નથી રહેવાનું, એ આગળ જ વધવાનું છે. પણ એમાં ભાભી મહેનત ને મહેનત કર્યા કરશે. ભાભી જ્યારે મને મારા હાથમાં આપશે ને ત્યારે હું તેનો ગ્રોથ કરી નાખીશ, યાદ રાખજો.
હાલ લે.
જો ચેતુ મેકઓવરના ઓનર કોણ? ભાભી. રેશ મનસ્વી ફેશનના ઓનર કોણ? રેશમાજી.
હાલ.
અને હું કોણ?
વિડીયા બનાવવા.
વિડીયો બનાવવા વાળો. એટલે વિડીયો બનાવવા વાળાને જ્યારે કામ આપે ને તો એનો ગ્રોથ થાય એમ કહેવાનો મતલબ મારો એ જ હતો.
થાશે, એમાં એવું છે બધા પગથિયા હારે નથી ચડાતા.
હા, એટલે હા,
એક એમાં એવું છે, નહીંતર ચૂકાઈ જાય.
બધી આપણે છે ને બધા કેટલા બધા કામ હોય એટલે બધા એક હારે હેન્ડલ નો.
એટલે આ વાત બહુ સાચી છે, બહુ એટલે બહુ જ સાચી છે.
હેન્ડલ નથી થતા.
બધી હેન્ડલ નથી મારાથી પણ ઇમ્પોસિબલ વસ્તુ છે. અમારે પણ સ્ટાફની જરૂર છે, પણ અમે થોડીક રાહ જોઈએ છીએ માઇનોર એવી કે બે ત્રણ મહિના ચાર પાંચ મહિના નીકળી જાય ને પછી સ્ટાફ ગોતવાનો જ છે, કેમ કે સ્ટાફની બહુ જ વધારે જરૂર છે અમારે, કેમ કે બધું હેન્ડલ નથી થતું. થાય છે.
નહીં થતું નથી. અને અમે પેલા વિચાર કરીએ છીએ કેવી રીતના કરવું, શું પ્લાન, પ્લાનિંગ સાથે જે કાર્ય કરવી ને પ્લાનિંગ સાથે, પ્લાનિંગ વગર એકેય કાર્ય.
હા, અને થોડુંક પ્લાનિંગ એ થાય ને, પ્લાનિંગ તો ગમે એટલું કર્યું હોય ભાઈ, તમને તો ખબર જ છે પ્લાનિંગ ક્યારેક ઊંધું પણ જાય, એટલે એનું બેકઅપ સાઈડ એ બધું રાખીને ચાલીએ છીએ કે ભાઈ શું કરવું એમ. જોઈએ ચાલો આપણે શું કરશું, અને તમને મળતા જ રહેશે આવા નવા નવા બ્લોગ. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પાછું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાવ છો. એટલે એકતાલીસો યાર ફોલોવર કઈ રીતના યાર, મને તો કંઈ સમજાતું જ નથી. સબસ્ક્રાઈબર એકતાલીસો સબસ્ક્રાઈબર છે, આ ખોટી વાત છે. તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા કે આ વિડીયો જોશો કે સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે ધ્યાનથી સાંભળજો. તમે લોકોને શેર કરો છો એને પણ કહો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાથી અમને બધું ઘણું બધું મળે છે, એટલે તમારો પ્રેમ મળે છે, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો અહીંયા કંઈક બની રહ્યું છે. આ શું બનાવે છે? લાલ કલરનું શું નાખ્યું છે તે?
બીટ
કેમ બીટ નાખ્યું?
બીટ ને આમળા છે.
તો
આપણે દરરોજ સવારમાં પાલક, બીટ, આમળાનું ને બધાનું જ્યુસ પીવી છે, તો એના માટે સુકવવાની તૈયારી. ઉનાળામાં પછી શું કરવું, આમળા આવે ને બીટનો આવે ઓછો આવે,
ઓકે, તે એનો પોષણ તત્વ હોય વિયા ન જતો ભાઈ.
પણ વયા જાય. પણ એમ કે થોડાક માટે તો જોઈ જ્યુસ છે નું તો બનવાનું પછી ઉનાળા એમ થોડોક સ્ટોરેજ કરીને મૂક્યું છે, બાકીનું સૂકવી નાખી, નકર આ મુખવાસ તરીકે ખાઈ શકાય.
હમ હમ
ખાધો કોઈ દી આમળા અને બીટનો મુખવાસ?
તમે મેં તો નથી ખાધો, પણ મારા ખ્યાલથી સબસ્ક્રાઈબરે તો બનાવ્યો જ હશે, તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે શું શું બનાવ્યું હતું તમે.
હમ કારણ કે આ બહુ રેસીપી વાયરલ છે આમળા અને બીટને મુખવાસની.
એવું હે મમ્મી?
હમ
આ બધી રેસીપી તમે ક્યાંથી ગોતો છો?
ઈ અમે છે ને આ આંબળા ને બીટ આખું વરસ ન મળે.
હા
બીટ તો મળે પણ આંબળા ન મળે, એટલે અત્યારે સિઝન હોય એટલે આને સૂકવી નાખશું ને એટલે સરસ આમ મુખવાસ જેવું થઈ જશે.
હા હમ
પછી તમે એનું જ્યુસની અંદર યુઝ કરી શકો, આમનામય ખાઈ શકો. અને આંબળા તો બહુ આંબળા તો બહુ પૌષ્ટિક છે.
બસ આ વર્ષે આવું ને આવું.
આપણા આયુર્વેદમાં તો આંબળાને દરેક ઔષધિનો રાજા કીધો છે.
અચ્છા, સો ટકા.
તું જો આ વાસણ છે ને રાહુલ, મેં તો કાલ અખતરો કર્યો.
હા હા,
આ વાસણ છે ને એની ઉપર કાંટ ચોંટ્યો હોય ને જે ગમે એવો, તો એ કાંટ વિયો ગયો તો તમારે આંતર સાફ કરી નાખે કે ન કરે?
કરી જ નાખે ને, એમાં એસિડ જ એવું આવે.
તે હવારમાં પીધું તું? તે હવારમાં પીધું તું?
હા, સરસ હતું, મસ્ત મસ્ત હતું.
ભાવ્યું ને? રોજ પી લેવાનું એક ગ્લાસ.
નહીં, હું તો કહું વીકેન્ડમાં ત્રણ વખત રખાય, રોજ ન રખાય. એમ કે એના આડઅસર
હમણાં તો રોજ રાખવાનું છે.
આ પાછા એક વખત પીવે ત્યાં તો
આડઅસર થાય.
શું આડઅસર થઈ?
નહીં થાય કદાચ એમ.
ન થાય.
રોજ પીએ ને તો થાય, કેમ કે રોજ અલગ અલગ મમ્મી વસ્તુ પીવાની હોય તો અલગ અલગ રીતે.
તે આમાં અલગ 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 ભેગ અંદર નાખું છું ને. એક દિવસ ધાણા નાખું, એક દિવસ પાલક નાખું, એક દિવસ બીટ નાખું, એક દી ગાજર નાખું.
હા એમ, હા એમ અલગ અલગ વસ્તુ નખાય તો પછી શું છે કે અલગ અલગ પોષક તત્વો મળે. ઓલો એક ને એક મેળા કરે તો પછી શરીર ઓલું થઈ જાય આખું.
હજી તો મને ચાલુ કર્યું, આઠ દિવસ થયા હા મમ્મી.
ઓકે,
એટલે આઠ દિવસમાં તો કહેવાય ને કે
જો આ આખું મિક્સ કરી નાખ્યું છે, મસ્ત કરી નાખ્યું છે. અને આજે અમે મેરેજમાં જવાના છીએ, એટલે જમવાનું ઘરે નથી, મેરેજમાં છે.
બધા મેરેજમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. એમાં મારા પ્રિયાંશ લગભગ છે ને આમ ચાર વાગ્યાનો તૈયાર થઈ ગયો છે. એમ બધા કરતા ઉતાવળ હોય, ગમે ત્યાં જવાનું હોય ને ભાભી હયાંશ ને મમ્મી ને હજુ તો બધા નીચે ઉતરે, પણ ભાઈ હજુ નથી આવ્યા. ભાઈ અને મનસ્વી બે બાકી છે, એટલે મનસ્વી ગઈ છે ટ્યુશન, એટલે એ ડાયરેક્ટ આવશે. અને આજે તો મેરેજમાં જ મળીએ. ચાલો હવે ડાયરેક્ટ, અત્યારે કઈ વાત નહીં કરી, લેટ થઈ જાય.
મમ્મીને કહી દેતો હોય ને કે ચાવી.
જો અમે મેરેજમાં આવી ગયા છીએ અને મેરેજનું વ્યૂ બહુ જોરદાર છે, કેટલું સરસ છે, જોઈ શકો છો. ચેતુબેન કેવું લાગ્યું બધું લાઇટિંગ ને આમ ડેકોરેશન ને? બહુ સરસ છે નહીં? કેટલું જોરદાર. પેલા થોડાક વહેલા આવી ગયા, મોડું આવવાનું જરૂર ને એટલું મસ્ત ઝીણું ઝીણું મ્યુઝિક વાગે છે અને લાઇટિંગ ને બધું જોરદાર છે. હજુ અમારે જમવા જવાનું બાકી અને આજે છે ગરબા નાઇટ, એટલે મને લાગે લેટ ગરબા ચાલુ થશે. પણ અહીંયા બધા અમે મારા ફઈ, આ છે મારા ફઈજી, અહીંયા આવીને બેસી ગયા છે. હમણાં એમના છોકરાના પણ સગાઈ છે એટલે થોડાક મૂંઝાઈ ગયા છે. મૂંઝાઈ કેમ ગયા ફઈ? નથી મૂંઝાણા. એમાં હું મૂંઝાવાનું કે આ ગયા ના કરીને વહી આવ્યા. સગાઈ સગાઈ કરી એમાં હું જો હું કઈ જતા નહીં હો તો પાછા.
કેસો તો હુકાઈ જાય, હુકાય નહીં.
નહીં હુકાવ ને તો નહીં હુકાય. ફોઈ શું લાગે બ્રિજેશભાઈ ને સગાઈ થી માંડીને મેરેજ સુધીમાં ફોઈ કેટલા વજન ન હુકાય?
નો હુકાય કોઈ.
આમાં શું હુકાય કયો તો?
આમાં હું હુકાવા છે?
લઈને વયું જવાનું છે.
હા
લાઈન વયું જવાનું સિમ્પલી.
હા, બધું વસ્તુ, બધું બધું વસ્તુ.
બાકી ફોઈ આપણે આયા આમ જો અહીંયા હોત તો અહીંયા આવા જ મેરેજ કરત કેમ?
હમ
પાન કરતા હારા કરસ કયો ગામડે મજા આવે કે નહીં ખુલ્લા મેદાનમાં?
આમ કરતા હારા, બહુ મજા આવે.
આની કરતા જગ્યા પેસ જાજુ અહીંથી પણ જોરદાર હો બધું ડેકોરેશન કેટલું મસ્ત છે. સેતુબેન થોડાક લેટ આવ્યા હોત તો તમે આપણે આવા મેરેજ કરો.
હા, હજી વયા જાવ જાવ
ના ના, મારા થઈ ગયા બહુ, નો હવે આવું કરાય.
હવે કરશું ત્રીસ વર્ષ તમારા થાય ને મેરેજ ને.
બપોરા બોલી જાય.
પાછા કર.
બખોરા, રાઈટ વાત છે, બખોરા બોલી જાય. અત્યારે એક તો સોનાનો ભાવ એટલો, મેરેજ નો ખર્ચો પણ હેવી એટલો હેવી, એટલે કઈ ઘટે જ નહીં.
એકને સાઠે પગ્યો, એકને સાઠે પગ્યો
એટલે હા, સોનાનો ભાવ ને હાઈ લેવલ નો નતો ધાર્યો એટલો વધુ ધાર્યા બાર વહી ગયો સોનાનો ભાવ.
કાલનો હતો. હા, ઈ તો ખબર જ છે કે બેલ થઈ જવાનો છે.
થશે થશે કેટલો વધશે ને એ તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને હમણાં મઉ કન્ટિન્યુ
કાકી જો આવ્યા છે,
ખાઈ ખાઈ તો બગડશે વાવા.
જમાવટ લીધી છે અહીંયા.
અહીંયા જમવાની જમાવટ ચાલુ થઈ ગઈ છે. દહીં, રોટલા, રબડી, પાપડ.
આમ રાખ હાથમાં, આ એક હાથમાં પકડ,
હું
પેટમાં દુખશે.
મને કે વિડીયો બનાવે અસલી લાગે છે. મેં તે અસલી
એ તો ચીવટીઓ ભરી જાય અહીંયા.
અહીંયા જો મારા સબસ્ક્રાઈબરો આવી ગયા છે. તું બહાર તો આય, અહીંયા હાલ, તને વિડીયામાં લો.
હાલ તને વિડીયો લે, કાલ તું બતાય.
હાલ કાલ તું આવી જશે એમાં.
હા, તાર નામ શું છે? તાર નામ શું છે બોલ જોઈ.
ઈ પાછ પૂછે છે અસલીમાં જ છે આમ જો.
તાર નામ શું છે?
એ તો અહીંયા વિડીયો બનાવે છે ને મને એમ કે અસલીમાં છે એ કે અંશુ કે મેં અસલી છે ને થોડા નકલી છે એમ.
અમે અસલીમાં છે, નકલીમાં નથી, તમે જોઈ લેજો.
અંશુ, એક વાર આય.
તો Reshu
હમ
ઓલો શું ખાય છે? પ્રીતુ
ખાલી ના.
ખાલી નાન ચટણી લગાવેલું છે પણ
હમ
સંગીતા બેન ની ભત્રીજા હોવું છે.
મજા જ આવી ગઈ પ્રીતુ ને તો.
આ મને કાંઈક આવ્યું છે
તાર આવેલું જ હોય.
ટોપરા, ઓલું ટોપરું નાખ્યું હોય.
પ્રીતુ રબડી લઈ આવી દો બટા, રબડી લઈ આવી દો
હમ મોટા મમ્મી રબડી હારે અને પ્રિયાંશ પીવે. બાકી જો દાળ ભાત, મસ્ત મજાના રાઈસ, દહીં, રોટલો, કટલેસ, પાતરા, બે ભાતના શાક, પાપડ, નાન, રોટલી. હું નથી અને સૂપ એડવાન્સ અને મીઠાઈ
તો ખાઓ ખાઓ તો મેં સૂપ પીતા હું. મમ્મી જો અને ફઈ પણ બાજરાના રોટલાની જમાવટ લઈ છે.
અને સોસ ને પાપડ.
એને બાજરાનો રોટલો ને ભરતું લીધું છે ને, એને યારે માખણ હોતે નતું ફઈ.
ઓળો છે.
હા, ઈ ટેબલ અલગ છે, રોટલો
હા અહીંયા જ છે, મેં જોયું તું. તાર ખાવું તું?
ભાઈ અલગ છે, ભાઈ અલગ છે, રોટલો અને ઓળો.
તાર ખાવું તું?
હમણાં ટેસ્ટ કરશું નિરાંતે નિરાંતે,
હા નિરાતે નિરાતે, આપણે કાંઈ કામ નહીં, તમ તાર ખાવ.
બધું ટેસ્ટ કરી લેવાનું થોડુંક થોડુંક.
હમ હમ
તો આપણે જમી લઈએ પછી હમણાં ગરબા લેવા છે એટલે હમાય થોડુંક જમી લઈએ.
ગરબા લઈ લઈને કેટલું લેવાનું છે અહીંયા Reshu?
હા,
કેટલા ગરબા લેવાની? બધા.
એકેય રાઉન્ડ ને બેઠા બેઠા જોવાના છો.
હો શું?
ચાલો, અમે મેરેજમાંથી આવી ગયા છીએ અને પ્રિયાંશ અને હું એન્ડ આપવાનો છીએ. તો એન્ડમાં શું કહેવાનો છે? ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કહી દો. Good night. તો એનો વીડિયો વીડિયો બનાવીને મોકલજો કે. ચાલો, તો કાલે ફરીથી એક નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.